વીરા આજનો દિવસ મારે વાતો, એ વીરા હરકે મારી આંખો.
બેની સગુણા,
હા વીરા રત્ના, તમે ધીમે ધીમે સાઈડ હરકાવો મારા વીરા.
તમે એવું ના મનમાં લાવો બેની, તમે ધીમા ડગલે હાલો બેની, ધીમા ડગલે હાલો.
એ વીરા રત્ના,
હા બેની, ધીમા ધીમા ડગલે આગળ ચાલવા લાગી બેની.
વીરા આજનો દિવસ મારે વામો, વીરા કચ્છ પિંગલ કેરા બાગ રે, વીરા કચ્છ
ગુણા, તમે એવું ના મનમાં લાવો બેની, તમે એવું ના મનમાં લાવો બેની, તો રામ રે રઘુવાળા.
એ વીરા રત્ના, વીરા રે ડગલું નહાલો, વીરા રે ડગલું નહાલો, વીરા ભૈરવ કરે છે દેખાડો.
બેની સગુણા, તમે એવું ન મનમાં લાવો બેની, તમે એવું ન મનમાં લાવો બેની, તમે રામ ભરોસો રાખો, તમે રામ ભરોસો રાખો.
હા વીરા રત્ના, અત્યારે આપણો રસ્તો કોઈ ચોર lutara હોય અને રોકી અને ઊભા હોય એવું મને લાગે છે વીરા.
હા મારી બેન, હા મારી બેન,
તો વીરા, આપણે જે હાંડને ડોકે ઘૂઘરમાળ બાંધ્યા છે ને વીરા, એ છોડી નાખો અને આપણે આડા માર્ગેથી વ્યા જઈએ મારા વીરા.
હા મારી બેન, ભલે મારી બેન. એ હું છે? હે, આમાં કર્યો?
આ હાંડિયો લઈને ક્યાં જાસ?
હે, ઈ જ્યાં જાતા હોય તમારું શું કામ છે?
હાંડિયો લઈને, હાંડિયો અંબર કરી લે.
આમ તેમાં કર્યો
આ અમાર બાપુનું છે ઓલી ભીડ.
તે વીર ભલે તમારા બાપુ નું રહ્યું.
ત્યાં હું લેવા કોને પૂછીને આલ્યો?
હે, આ રસ્તો જ બધા હાલે.
હા હા, ક્યાં રસ્તો?
આ રહ્યો, હાલો આ કર્યો, હાલો
ક્યાં ક્યાં? આમ તારો હાંડિયો આમ રાખ અને પાછો વળી જા.
હાલો, આમ આ કર્યો,
આનો હું તો કઈ રોડ ટેક્સ ભરેસ? લાયસન્સ છે હાંડિયો આપવાનું?
આ એ બધું છે, આમ આ કર્યો.
બતાય.
એટલે આ કર્યો ને એમ કહું છું.
આયા ટોલ નાકો છે અમાર બાપુનો. આ પૂરું તરવાડે આમ રાખ.
હાલો.
મારણું રાય મોરડા પીસા વાળા, કમક મારણું રાય મોરડા પીસા વાળા, તમે દર્શન રામદેવ મૈના મોરડા પીસા વાળા.
હે છોકરી, જેટલા તારા અંગ ઉપર ઘરાણા છે એ બિરબલના શરણોમાં સુપ્રત કરી દે, એમાં તારી ભલાઈ છે.
અરે નહીં બિરબલ નહીં, હું મારા ઘરાણા તને નહીં આપું બિરબલ.
અરે નહીં નહીં છોકરી, મારા બાદશાહનો હુકમ છે, જેટલા તારા અંગ ઉપર ઘરાણા છે એ બિરબલના શરણોમાં સુપ્રત કરી દે, એમાં તારી ભલાઈ છે.
હા બિરબલ, એવા તે કેવા તારા બાદશાહના હુકમ હશે કે કોઈ બેન દીકરીની ઉપરથી ઘરાણા ઉતારી અને એવો હુકમ ન હોય બિરબલ. હા બિરબલ, અત્યારે હું મારા ભાઈ રામદેવના લગ્નમાં જઈ રહી છું, તો વળતા નીકળીશ તો હું અવશ્ય મારા ઘરાણા તને સુપ્રત કરીને જઈશ બિરબલ.
અરે ના છોકરી, મારા બાદશાહનો હુકમ એ બિરબલની ગુલામી છે. છોકરી, સીધી રીતે વસ્ત્ર સોંપી દે, એમાં તારી ભલાઈ છે.
હા બિરબલ, અત્યારે તે મારા ભાઈ રત્નાને જંગલ જાળીએ બાંધ્યો છે, એટલા માટે તું રાજા કહેવાય, એટલા માટે મારા ઘરાણા તને આપવા પડે બિરબલ. હાલે બિરબલ મારા ઘરાણા, અને મને મારા રસ્તે જવા દે બિરબલ.
અરે ના છોકરી, તને એમ હશે હું ઘરાણા આપી દઉં એટલે તું મને રસ્તે જવા દે. અરે નહીં છોકરી, એ તારા મનમાં પણ ન લાવતી.
હા બિરબલ, હવે મેં તને મારા ઘરાણા આપી દીધા તો મને મારા રસ્તે જવા દે બિરબલ.
અરે નહીં છોકરી, મારા બાદશાહનો હુકમ છે, જેટલા તારા અંગ ઉપર વસ્ત્ર પહેર્યા છે એ પણ મારા શરણોમાં સુપ્રત કરી દે, એમાં તારી ભલાઈ છે.
અરે નહીં બિરબલ નહીં, આવા તે કેવા તારા બાદશાહના હુકમ હશે બિરબલ.
અરે હા છોકરી, મારા બાદશાહનો હુકમ એ બિરબલની ગુલામી છે છોકરી.
કે કોઈ અરે બિરબલ, કોઈ બેન દીકરી ઉપર ઝીણી નજર કરવી ને એ સારી વાત નથી બિરબલ. અને હજી કહું છું કે સમજીને પાછો હટી જાને તો બહુ સારી વાત છે બિરબલ.
અરે નહીં છોકરી, જો તો વસ્ત્રનું હાથ આ બિરબલને જાતે ઉતરતા આવડે છે.
હા બિરબલ, બાદશાહની શેરે ખીચડી ખાય અને શા માટે ઘડી બે ઘડીની માટે મતી બગાડે છે બિરબલ? હજી કહું છું કે સમજીને પાછો હટી જા બિરબલ.
અરે નહીં છોકરી, તો હું પણ જોઉં છું તો આ બિરબલના પંજામાંથી કેમ થઈ શકે?
હા બિરબલ, તને ખબર નથી હું કોણ છું? રામદેવની બેન સગુણા બિરબલ.
અરે છોકરી, તું ગમે એની બેન હોય, આ બિરબલને કોઈની પરવા નથી.
હા બિરબલ, અત્યારે તું અભિમાન અને એકારમાં ઘેરાયેલો છો બિરબલ.
અરે અભિમાન નહીં, આ દિલ્હીપતિ બિરબલનું અરમાન બોલી રહ્યું છે છોકરી.
હા બિરબલ, અત્યારે તું અભિમાન અને એકારમાં ઘેરાયેલો છો એટલે તને અત્યારે નહીં સમજાય બિરબલ. અને તે મારા ભાઈ રામદેવનો પરસો જોયો નથી, એક જ ભાલાની અણીએ તને પાતાળમાં પહોંચાડી દીશે બિરબલ.
અરે મારે પણ જોવો છે તારા ભાઈનો પરસો.
નહીં નહીં બિરબલ, હું મારા વસ્ત્ર તો તને નહીં આપું બિરબલ.
અરે છોકરી, તો બિરબલને ઉતારતો મને આવડે છે.
અરે બિરબલ, હજી કહું છું કે સમજીને પાછો હટી જા અને ઘડી બે ઘડીની માટે સામતી મતી બગાડો છે બિરબલ, અને મને મારા રસ્તે જવા દે બિરબલ.
અરે નહીં છોકરી, સીધી રીતે વસ્ત્ર સોંપી દે, એમાં તારી ભલાઈ છે છોકરી.
નહીં નહીં બિરબલ, મારા વસ્ત્ર તો હું તને નહીં આપું. એ બગાડ મામતી રે તું છો, એ આવા દિલ્હીના પતિ રે રે, આ ઘડી બે ઘડીની માટે એ બગાડ મહામતી. હા બિરબલ, મને મારા રસ્તે જવા દે બિરબલ.
અરે નહીં નહીં છોકરી, હજી કહું છું સીધી રીતે સમજાવું છું, સમજી જાય એમાં તારી ભલાઈ છે છોકરી.
એ.